આગામી સમયમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાશે. આ ચૂંટણીઓ પહેલા રાજ્ય સરકાર નવો ખેલ ખેલવાના મૂડમાં છે. આજે ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠકમાં નવા તાલુકાઓની રચના માટે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં આ મુદ્દે ચર્ચા થઈ હોવાનું માનવામાં આવે છે. મળતી માહિતી અનુસાર 15થી 17 જેટલા નવા તાલુકાઓની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી મળી શકે છે. જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં યોજાનાર ચૂંટણીમાં નવા તાલુકાઓનો સમાવેશ કરવામાં આવી શકે છે. સરકારી કામકાજ માટે દૂર સુધી હવે નહીં જવું પડે તેવી પણ વાતો સામે આવી છે. રાજ્ય સરકાર જો નવા તાલુકાઓની રચનાને આખરી ઓપ આપે તો આ નિર્ણયથી સ્થાનિક સ્તરે શાસનને વધુ સરળ બનાવાશે અને વહીવટી તંત્રની કાર્યક્ષમતામાં સુધારો થવાની પણ શક્યતા છે. નવા તાલુકાઓ અસ્તિત્વમાં આવવાથી નાગરિકોને સરકારી કામકાજ માટે દૂર સુધી નહીં જવું પડે, જેના પરિણામે સમય અને શક્તિ બંનેનો બચાવ થશે. જો આ નિર્ણયનું અમલીકરણ કરવામાં આવે તો આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં નવા રચાયેલા તાલુકાઓનો સમાવેશ કરવામાં આવી શકે છે. આ પગલાંને સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે લોકોની વર્ષો જૂની માંગણીઓ સંતોષવા અને વહીવટી સુધારાઓ લાવવાના એક પ્રયાસ તરીકે જોવામાં આવી રહ્યું છે. 2025થી શરૂઆતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે રાજ્યમાં 9 નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય લીધો હતો, જેમાં મહેસાણા, ગાંધીધામ, વાપી, નવસારી, આણંદ, સુરેન્દ્રનગર, નડિયાદ, મોરબી અને પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો હતો. એ પહેલા રાજ્યમાં 8 મહાનગરપાલિકા અસ્તિત્વમાં હતી, જેમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જુનાગઢ, જામનગર, ભાવનગર અને ગાંધીનગરનો સમાવેશ થતો હતો. ગત જાન્યુઆરી મહિનામાં રાજ્ય સરકારે 9 મહાનગરપાલિકાને મંજૂરી આપતા હવે ગુજરાતમાં મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે મહાનગરપાલિકાની સંખ્યા વધીને 17 થઈ ગઈ છે. છેલ્લે વાવ થરાદ જિલ્લાની રચના થઈ હતી. નોંધનીય છે કે ગુજરાતની સ્થાપના સમયે રાજ્યમાં 17 જિલ્લાઓ હતા. ત્યારબાદ સમયાંતરે નવા જિલ્લાઓની રચના થતી ગઈ. રાજ્યમાં છેલ્લે વર્ષ 2025માં નવા વાવ થરાદ જિલ્લાની રચના થઈ હોવાની જાહેરાત કરવામાં આવી હતી. વાવ થરાદને બનાસકાંઠા જિલ્લામાંથી અલગ કરીને નવા જિલ્લા તરીકે રચના કરવામાં આવી છે. જો કે એ વખતે અમદાવાદમાંથી વિરમગામ તેમજ મહેસાણા અને ગાંધીનગરમાંથી વડનગર નવો જિલ્લો જાહેર થવાની સંભાવના હતી, પરંતુ થઈ શકી નહોતી. એ પહેલા વર્ષ 2013માં 7 નવા જિલ્લા અરવલ્લી, બોટાદ, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, મહીસાગર અને મોરબીની રચના કરવામાં આવી હતી. આ સાથે જ હવે નવા 15થી 17 તાલુકાઓને સૈદ્ધાંતિક રચનાને મંજૂરી મળે તે માટે આખી કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું જાણવા મળે છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. જોતા રહો swaraj. ધન્યવાદ.